આમ આદમી પાર્ટીના યુવા નેતા brijraj solanki Botad પહોંચે તે પહેલાં તેમની અટકાયત કરી લેવામાં આવી છે ને તેમની બબાલનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયુવેગની જેમ વાયરલ થઈ રહ્યો છે. શું કહી રહ્યા છે આ મામલે આમ આદમી પાર્ટીના યુવા નેતા, વિગત વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. Botad માર્કેટિંગ યાર્ડનો જે ઘટનાક્રમ સામે આવ્યો છે, આ ઘટનામાં કહેવાય રહ્યું છે કે જે Botad ખાતે પરિસ્થિતિ બની છે, ખેડૂતોના પોષણક્ષમ ભાવને લઈને આમ આદમી પાર્ટીના નેતા raju karpada લડત ચલાવી રહ્યા છે અને તેમને સમર્થન આપવા માટે આમ આદમી પાર્ટીના નેતાઓ Botad પહોંચી રહ્યા છે અને આવી જ રીતે brijraj solanki પણ Botad પહોંચી રહ્યા હતા. તે દરમિયાન પોલીસે તેમને અટકાવ્યા અને ત્યારબાદ મામલો ગરમાયો, વાત ઘર્ષણ સુધી પહોંચીને દ્રશ્ય સામે આવ્યા છે. પહેલાં તો આપ દ્રશ્ય જોઈ લો.
એક વાર કીધું ને, શાંતિથી. એક વાર કીધું એટલે શું છે? મારો ગુનો શું છે ભાઈ? મારો ગુનો શું છે? મને અડોમાં. મારો ગુનો શું છે? તો અત્યારે સમજાવો ને, પણ ત્યાં જઈને અત્યારે સમજાવો, મારો ગુનો શું છે એ મને કહો.
તો ગુનો નતો તો ભાગ્યા શું કરવા તમે પાછા?
તમે હું કામ ભાઈ ગયા મારી પાસે?
હા, એ બરોબર.
મને હું કામ અડો છો તમે?
હાલો.
તો મને હું કામ અડો છો?
હા, ગાડી આવી ગઈ.
તો ગાડીએ હું કામ આવવાનું છે?
આવી જાઓ, આવી જાઓ ભાઈ.
એ ભાઈ, બુટલેગર નથી હો.
જો ખોટી.
મારો શર્ટ મૂકી દો, શર્ટ મૂકી દો મારો ભાઈ, મારો શર્ટ મૂકી દો.
હા, નથી નથી. આવી જા શિવરાજ, ચલો.
હું બુટલેગર નથી. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
પ્રેમથી બેસી જાઓ ભાઈ. ઓ, પ્રેમથી બેસી જા, ચાલ.
કાંઈ એ તુકારો નહીં દેતા ભાઈ, તુકારો નહીં દેતા, તુકારો નહીં દેતા, તુકારો નહીં દેતા, કહી દઉં છું.
ચાલ, હા, તું તારે ચાલ ચાલ ચાલ. હા, ચાલ.
તમે ગમે ઈ હો, તમે ગમે ઈ હો, તુકારો નહીં દેતા, ગમે ઈ હો તમે.
હા હા, ચલો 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 ભાઈ. હા હા, ચલો ભાઈ.
હા, બુટલેગર નથી, ધ્યાન રાખજો, યાદ રાખજો, બુટલેગર નથી હો.
ભાઈ, ઓય, રોડ ક્લિયર કરો, ચલો ભાઈ. હા, ચલો ચલો.
તુકારો નહીં દેતા. ભાજપના ઈશારે આ બધું કરો છે, બધાને ખબર છે હો.
હા, ચલો, બેસો બેસો, અંદર બેસો.
ભાજપના ઈશારે આ બધું કરો માં, દલાલી કરો માં ભાજપની. બળ નથી કરાવતો ભાઈ, બધું વિડીયોમાં છે, કાંઈ વાંધો નહીં.
અરે બેસો ભાઈ.
હા હા, જોઉં છું, જોઉં છું. દર્શનભાઈ પાછળ આવો, ચાલુ રાખજો. બાઇકમાં કોકની પાછળ આવો.
દ્રશ્યમાં જોઈ શકો છો, એક તરફ Botad ખાતે જે પહોંચેલા આમ આદમી પાર્ટીના યુવા નેતા brijraj solanki છે, બીજી તરફ સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર છે. બંને વચ્ચે રકઝક થાય છે, ઝપાઝપી સુધી વાત પહોંચે છે અને વિડીયોનો અને આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ રેકોર્ડ થયો છે અને આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે અને આના જ કારણે અનેક પ્રકારના સવાલો પણ ઉઠ્યા છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે SKYNET MEDIA જોતા રહો.